ગાઈસ, આ બાલીભાઈ આયા છે. જય રામાપીર. મારી મારો ચલો હારી ગાડા બસ એટલે પ્રાર્થના કરું. फोटोग्राफर बन गई है, देखो। ચલો ઉભો વિડીયો વાળો. ગાઈસ, હું છું રોશની પ્રજાપતિ અને આજે અમે લોકો રણોજા ફરવા માટે આવ્યા છું. અમે લોકો રાત્રે નીકળ્યા હતા ફરવા માટે, બટ હું રાતનો બ્લોગ નથી મૂકવા, કારણ કે અમે લોકો બહુ મોડા નીકળ્યા હતા, થાકી ગયા હતા, એટલે અમે લોકો ગાડીમાં સૂઈ ગયા હતા. તો હું અહીંયાથી નવો બ્લોગ સ્ટાર્ટ કરું છું અહીંયા બનાવવાનો. તો હું આગળ અમે જ્યાં જ્યાં ફરશું, જ્યાં જ્યાં જઈશું, તો હું તમને આગળ બતાવીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ મારો બ્લોગ જોવા માટે અને લાઈક શેર જરૂર જરૂરથી કરજો. તમે લોકો આ રૂમ બુક કર્યો છે 24 કલાક માટે, કારણ કે બહુ થાક્યા છો, આરામ કરવાનો છે એટલે. એ જુઓ ગાઈસ, અમે લોકો આ રૂમમાંથી આ રૂમમાં શિફ્ટ થયા હો, કારણ કે પેલા રૂમમાં છીપકલી હતી. હા.
રાજસ્થાનનો પગ.
ગાઈસ, રૂમમાં પફ. જુઓ ગાઈસ, हम खाने के लिए बैठे हैं अभी. તો ગાઈસ, અમે લોકો હોટલની બહાર ઝાડવું છે, એની ઉપર માળો બનાવ્યો છે. અને ગાઈસ, આમાં હોટલ અમે રાખી છે અહીંયા. હોટલની બહારનો નજારો જોવા, સારી એવી છે, સસ્તી એવી મસ્ત મળી ગઈ છે અહીંયા. અને અમે લોકો રેડી થઈને ફટાફટ બહાર આવી ગયા. દેખો ગાઈસ, હું કેવી લાગુ છું? જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા દીદીને બહુ સપોર્ટ કરો કે એમની ચેનલ મોનેટાઇઝ થઈ જાય ફટાફટ. અહીંયા ગાઈસ 2 વાગ્યા પણ એટલી ગરમી લાગે ને પૂછો જ મત. એવું લાગે કે અહીંયા જ ગરમી હે, બહુ જ ગરમી. હા ગાઈસ, બહાર નીકળાય એવું નહીં, એ રૂમમાં જ રહેવાય એવું. તો અમે લોકો પોકરણના કિલ્લા પર આવ્યા છો, પોકરણનો કિલ્લો જોવા માટે. દેખો ગાઈસ, કિલ્લો.
દેખો ગાઈસ, કિલ્લાનું લોકેશન તો જો.
हाँ, अभी आगे पूछिए।
वो सब अपने लहंगा लाना था रे, लहंगा पहन के फोटो खींचो नो रात में।
हाँ। कितना मस्त है यार। चलो वीडियो वाला। देखो गाइस, ये मेरी दीदी बना रही है दीदी का वीडियो। दीदी आज फोटोग्राफर बन गई है, देखो। हो, बस हो गया, हो गया। સવા અમે લોકોએ મ્યુઝિયમમાં એન્ટ્રી કરી છે. મ્યુઝિયમ દેખો ખાલી પોકરણનું. વાવ, હવેલી તો જુઓ ગાઈસ. તો અમારું અહીંયા ફોટોશૂટ ચાલુ ગુડીનું, અને અમારા દીદી જુઓ ક્યાં ઘૂસી ગયા હી ફોટો પાડવા માટે. માચીસથી હગે છે તો બૂમ બાર. દીદી જતા રે. અહીંયા બબાલ થઈ ગઈ, બધા લોકો ઉપર જતા રહે ને એટલા માટે બહુ જોરદાર બબાલ થઈ અહીંયા હો. Wow, this is a nice. રોશની, અહીંયા શૂટિંગ થયેલું. ગાઈસ, આ જગ્યા બહુ જ જોરદાર છે આ.
अच्छा बैठ।
જો ગાઈસ, અહીંયા મહારાજનું બધું સામાન પડ્યો છે, બહુ જૂનો અને જાણીતો. અહીંયા બહુ બધા લોકોએ એમની શાંતિ માટે બી બહુ બધા ફોટા નાખ્યા છે, જુઓ.
અને સૌથી મોટી તલવાર છે મહારાજની, કેટલી વજનદાર હશે એ જમાનામાં, અત્યારે આટલી મોટી દેખાય છે તો. गाइस, ये हमारे दीदी रोशनी को सिखा रही है डांस और रील्स बना रहे हैं। दीदी डांसर है, उसको सब कुछ आता है, हमारी दीदी को कुछ नहीं आता।
देख ऐसे करना पड़ेगा, देख एक बार इधर करना, नजर तो उतार ले, फिर देख ऐसे। हाँ एक बार।
ગાઈસ, આ એક મંજિલ ઉપર છે, જુઓ ખાલી. દેખો ગાઈસ, અહીંયા રાણીઓના કપડાં છે, અહીંયા ડિઝાઇન કરેલા પહેલા જમાનાના. પહેલા જમાનામાં ગાઈસ અહીંનો વ્યૂ કેટલો જોરદાર દેખાતો હશે, અહીંયા ઊભા રહીને બધું દેખવાનું એટલે મજા આવતી હશે. પહેલાંની રાણીઓ ગાઈસ અહીંયા બહુ મોજ કરતી હશે, કારણ કે આવા કિલ્લામાં આટલા મોટા ઘરમાં રહેવું એટલે. ગાઈસ, કિલ્લામાં અહીંયા એક મંદિર છે રાધા કૃષ્ણનું. હવે અમે લોકો રામદેવ પીરના મંદિર દર્શન કરવા જઈએ. કિલ્લો જોઈને મંદિર તરફ જઈશું અમે હવે.
ये तो गीली वाली है।
ગાઈસ, માર્કેટ જુઓ ખાલી, રણોજાનું ધમ ધોકા ચાલુ હોય ને.
लाइन नहीं आने लाइन।
જો ગાઈસ, અહીંયા બહુ બધી પ્રકારના ધૂપ મળે છે. આપણે ચાલુ ગાડી.
પેલા ભાઈ શું કરીએ અમને નહીં ખબર હો. તમે લોકો અહીંયા લાઈનમાં ઉભા રહીને બહુ વેઇટ કરીએ દર્શન કરવા માટે, કારણ કે આજે તો દર્શન કરીને જ જવાનું, ભલે 2 કલાક થાય તો દર્શન કર્યા આગળ નહીં જવાનું.
ધીમે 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 અંદર રહો તમે.
જો ગાઈસ, કેટલા નાના નાના છોકરાઓ બી લાઈનમાં ઉભા રહી જુઓ, અને આમને જો ઉપાડે. લોકો લાઈનમાં ઉભા રહીને બહુ થાકી જાય હો. ગાઈસ, આ બાલીભાઈ આયા છે. બસ થઈ ગયો જુઓ.
બતાવો વિડીયો તને, બતાવો વિડીયો.
ગાઈસ, જુઓ ખાલી ભીડ જુઓ કેટલી બધી હો. તો ગાઈસ, અમારે મસ્ત એવા દર્શન થઈ ગયા છે રામાપીરના અને હવે અમે એવા હોટલ ઉપર આવી ગયા છો. અમારી હોટલનું નામ છે શ્રીરામ. પછી અમે હવે બધા ફ્રેશ થઈને નાહી ધોઈને સૂઈ જઈશું અને સવારે વહેલા કેટલા વાગે? 4 વાગે ઉઠીશું. હા, 4 વાગે ઉઠીને સીધા જઈશું હવે અમે માઉન્ટ આબુ રબડી પીવા, રબડી પીને અંબાજી દર્શન કરવાના. કાલનો મારો વ્લોગ હશે એ રહ્યો, તો હું તમને કાલના વ્લોગમાં મળીશ. હવે ચલો, બાય બાય, બધા સુઈ જાઓ, ગુડ નાઇટ.